ઉનાળો આવ્યો એટલે દૂધી તમારા શરીરને ઠંડક આપે એ આપણે બધા જાણીએ છીએ. દૂધીનો રસ પીવો જોઈએ એ પણ જાણીએ છીએ, પણ આપણામાંથી કેટલા લોકો કરી શકે છે? બેઝિકલી હું તો નથી જ કરી શકતી. અને દૂધી ખાવા માટે આપણે મુઠિયા બનાવીએ અને થેપલા બનાવીએ. આજે હું તમને Dudhi na stuff paratha બતાવવા જઈ રહી છું. એકદમ યુનિક રેસીપી છે અને જ્યારે બાળકો મોટા થઈ જાય છે ને ત્યારે એમને કંઈક ચટપટું જ ખાવું હોય છે અને એમાં તમે મુઠિયા અને થેપલા ને એવું બનાવો ને તો થોડા અકરાતા હોય છે. પણ આજે મેં બહુ સરસ રેસીપી બનાવી છે, ચોક્કસ ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ભાવશે. ચાલો જઈએ મારા કિચનમાં.
આજે મને મન થયું કે આજે દૂધીનું કંઈક એવું બનાવું કે છોકરાઓને રૂટીન ના લાગે અને એમને લાગે કે મમ્મીએ મસ્ત આઈટમ બનાવી, અને તમારા છોકરાઓને પણ તમે આ આઈટમ ખવડાવશો તો એમને પણ મસ્ત જ લાગશે. છોકરાઓ જ્યારે નાના હોય ને ત્યારે જે આપો એ ખાઈ લેતા હોય છે, પણ થોડા મોટા થાય, ટીનેજમાં આવે, કોલેજ જતા થાય, નવી નવી આઈટમો જોતા ખાતા થાય, એમને એમ થાય કે કંઈક યુનિક ખાવું છે. વળી કોલેજના છોકરાઓને ચટપટું પણ વધારે ભાવતું હોય, પણ તમે રોજ રોજ શું ચટપટું બનાવો? પ્લસ આપણને એઝ અ પેરેન્ટ્સ ન્યુટ્રિશનની પણ એટલી જ ચિંતા હોય કે ભાઈ હું ચટપટું બનાવી શકું, તળેલું પણ હું બનાવી શકું, પણ રોજ રોજ હું તારા પેટમાં જાય એવું નહીં કરું. એવો વિચાર બધા મારા માઇન્ડમાં ચાલતા હતા અને મેં દૂધીને છીણીને તૈયાર કરી. રેસીપી નાના મોટા બધાને ભાવે એવી છે અને પોચી પણ છે, એટલે ઉંમરવાળા મમ્મી પપ્પાને પણ ભાવે એવી છે. દૂધીમાંથી હું પાણી બધું કાઢી રહી છું, પણ આ પાણી ફેંકવાનું નથી. દૂધીનું પાણી જ છે કે જે આપણને ઘણા બધા રોગોથી બચાવે છે. પ્લસ આ ઉનાળામાં આપણે ઠંડકની બી એટલી જ જરૂર છે. ટેમ્પરેચર અત્યારથી જ વધી રહ્યું છે. હવે ગરણી લઈ અને બધું આપણે ગાળી કાઢીશું એટલે દૂધીનું પાણી છૂટું થઈ જાય અને દૂધીનો પલ્પ છૂટો થઈ જાય. જેટલું પણ દૂધીનું ખમણ છે એ બધામાંથી આપણે પાણી આવી રીતે કાઢી લઈશું અને એ પાણીનો ઉપયોગ આપણે લોટ બાંધવામાં કરીશું. હવે આ પાણી જોઈને તમે બિલકુલ કન્ફ્યુઝ ના થશો, કેમ કે આ દૂધીને છીણ્યા પછીનું પાણી છે અને દૂધીની સાથે આપણે ક્રશ કરીએ ત્યારે એ લીલું લીલું દેખાય. આ થોડું ડાર્ક ગ્રીન જેવું હોય. અહીં આપણે ચીલી કટરમાં 5થી 6 લીલા મરચાં લઈ લઈશું. જો પોસિબલ હોય તો તમે લીલા મરચાં ફ્રોઝન કરીને ના રાખશો, પણ એને જ્યારે જરૂર હોય ત્યારે ક્રશ કરજો. એનો સ્વાદ બહુ જ બદલાઈ જતો હોય છે. કોરા મસાલા નાખી 1 ચમચી જીરું, 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી જેવી હળદર, તીખું તમતમતું કરવા 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ભરીને લખનવી વલિયારી જે ઝીણી આવે છે તે નાખજો. અડધા ઇંચ જેવો આદુનો ટુકડો ઘસી કાઢજો. લખનવી વલિયારી હું એટલા માટે બોલી કે એનો સ્વાદ એકદમ મીઠો આવે છે, ડૂચા નથી લાગતા. અને સ્વાદ પ્રમાણે મીઠું એટલે પોણી ચમચી જેવું મીઠું મેં નાખી દીધું છે. 1 ચમચી જેવો આમચૂર પાવડર. તો હવે આ બધા જ મસાલા આપણે ભેગા કરી દેવાના છે. તમે જોઈ રહ્યા છો કે હું એને હળવા હળવા હાથે હલાવી રહી છું. એને જોર જોરથી દબાઈને માવો કરવાની જરાય જરૂર નથી અને આ રેસીપીમાં બિલકુલ દબાઈને માવો કરવાનો પણ નથી. બધા જ મસાલા સાથે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે અને હવે આપણે લોટ બાંધીશું, ઘઉંનો લોટ. અહીં મોણમાં આપણે તેલ નાખીશું. મોણ સહેજ સરખું નાખજો, તેથી તમારું સ્ટફ પરાઠું એકદમ સોફ્ટ થાય. થોડું મીઠું નાખી અને આ દૂધીનું પાણી જે છે એનાથી આપણે લોટ બાંધવાનો છે, એટલે દૂધીનો ફૂલ ઉપયોગ આજે આપણે કર્યો. સ્ટફિંગમાં ધાણા નાખવાના રહી ગયા હતા, એટલે તેને કાપીને સરસ ઝીણા કાપીને ધાણા નાખી દીધા છે. હવે તમારે તીખી સેવ લેવાની છે. અહીં મારી પાસે ujjain sev છે, તમારી પાસે ratlami sev હોય તો પણ ચાલે. બસ હવે આપણે જે રોટલી બનાવતા હોય ને એવી રોટલી વણવાની છે, પતલી રોટલી. આ પતલી રોટલી તમે જેટલી પતલી કરશો એવું સરસ તમારું સ્ટફ પરાઠું થશે. હવે આમાં વચ્ચે જેમ સ્ટફ કરીએ છીએ એવું નથી કરવાનું. આ જે મસાલો છે જે આપણે બનાવ્યો છે એને આખી આખી રોટલીમાં સ્પ્રેડ કરી દેવાનું છે અને એક લેયર તો એકે એક જગ્યાએ થવું જોઈએ, જેનાથી તમારું આખું પરાઠું બધી જ જગ્યાએ આ સ્ટફિંગવાળું હશે તો ખૂબ જ સરસ સ્વાદ લાગશે. હવે આની ઉપર આપણે જે ujjain sev લીધી છે તેને સ્પ્રેડ કરવાની છે. સેવ તમે વધારે ઓછી તમારી ઈચ્છા પ્રમાણે નાખી શકો છો. જેટલું તીખું કરવું હોય એટલું તીખું તમે આ સેવ નાખીને પણ કરી શકો છો, પ્લસ લીલા મરચાં વધારે નાખીને પણ કરી શકો છો. હવે આપણે આને ટર્ન કરી દેવાનું છે અને બધો જ મસાલો અંદર આપણે જે સ્પ્રેડ કર્યો હતો એ એવો ને એવો જ રહેશે, ચિંતા કરશો નહીં. પ્લસ જે આપણે વાળી લીધું એના પછી અડધી બાજુ આપણે ફરીથી સ્ટફિંગ મૂકીશું અને ફરીથી ratlami sev કે ujjain sev એની ઉપર ભભરાવીશું. જેટલું તીખું કરવું હોય એટલું તમે કરી શકો છો. અને દૂધીનો ઉપયોગ તમે જોયો કે કેટલી સરસ રીતે થયો છે. લોટ બાંધવામાં આપણે દૂધીનું પાણી લઈ લીધું અને સ્ટફિંગમાં દૂધી લઈ લીધું. તો હવે સરસ રીતે આપણે આ પરાઠાને ફોલ્ડ કરી અને બધી બાજુથી થોડું ફીટ સાંધી પછી એને વણી લેવાનું છે. હું માનું છું કે તમે આ રેસીપી પહેલી જ વાર જોઈ હશે અને જ્યારે પણ આ રેસીપીને જુઓ તો બનાવજો. દૂધી બારેય મહિના મળે છે, ratlami sev પણ બારેય મહિના મળે છે. બસ આપણે બનાવવાની ઈચ્છા હોવી જોઈએ. તો જે લોકો સ્ટફ પરાઠામાં ફક્ત ને ફક્ત બટાકા વાપરે છે એના માટે આ બહુ સરસ રેસીપી છે. પ્લસ જેને સ્ટફ કરવામાં વચ્ચે ગોટી રહી જાય છે, ગાંગડું રહી જાય છે, એના માટે પણ એક બહુ સરસ ટીપ તમને મળી ગઈ હશે કે આ રીતે તમે પરાઠાને સ્ટફ કરશો. આવી રીતે તમે બીજા બધા શાકનું પણ છીણ કરી અને આવી રીતે પરાઠા કરી શકો છો. મમ્મીઓને સ્કૂલમાં ટિફિન આપવાની બહુ જ પ્રોબ્લેમ હોય છે, પ્લસ એ લોકોને અમુક કમ્પલસરી શાક ખવડાવવાની ઈચ્છા હોય તો તમે આવી રીતે સ્ટફ કરી દો, તમારા બાળકના પેટમાં બધા જ શાક જશે. જ્યારે હું પરાઠા ભાખરી બનાવું ને ત્યારે જ્યારે આવી રીતે ટર્ન મારું ને પછી મને બહુ જ ઇંતજારી હોય કે એના ઉપર પ્રિન્ટ કેવી આવી. શું તમે મારી આ વાત સાથે રિલેટ કરી શકો છો? કારણ કે આપણે શેકીએ અને દબાવીએ ને તો એની અલગ અલગ જગ્યાએ બહુ સરસ પ્રિન્ટ પડતી હોય છે. આજની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો. એક લાઇક આપવાનું ભૂલતા નહીં. વિડીયો ક્યાંથી જુઓ છો એ જગ્યાનું નામ પણ લખજો. વિડીયો ગમે તો શેર કરજો અને આવા નવા નવા શાકના અખતરા બાળકો માટે ચોક્કસ કરજો. આ સ્ટફ પરાઠાને મેં મસાલાવાળા દહીં સાથે પીરસ્યા છે અને સાથે કંઈ ક્રન્ચી તો જોઈએ જ, એટલે જે બટાકાની વેફર નવી નવી તાજી બનાવી છે તેને પણ તળીને મૂકી છે. સુપર સહેલિયાથી હું નૈમિષા ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી સહેલી સાથે અને એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.